નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ ચાર રસ્તા ખાતે જાગો મતદાર જાગો પરંપરાગત શેરી નાટકથી નગરજનોને મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષી ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ચૂંટણી તંત્ર મતદાન જાગૃતિ અંગે અનેકવિધ કાર્યક્રમો અને સ્વીપ એક્ટિવિટીનું આયોજન કરી રહ્યું છે. તેમજ લોકશાહીના મહાપર્વમાં શહેરીજનો ઉત્સાહભેર ભાગીદારી નોંધાવે તે પણ સૌને અનુરોધ કરવામાં આવ્યો. શહેરીજનો પણ લોકશાહીના મહાપર્વમાં પોતાની ઉત્સાહભેર ભાગીદારી નોંધાવશે તેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
હું રાજીવ જોશી. અમે લોકો જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કે ભરૂચ અને કલેક્ટર શ્રી ભરૂચ તેમજ પ્રાંત કચેરી ઝઘડિયા અને મામલતદાર શ્રી વાલિયા, નેત્રંગ અને ઝઘડિયાના એના દ્વારા અમે લોકો સ્વીપ અવેરનેસ નાટ્ય કાર્યક્રમ, મતદાર જનજાગૃતિ નાટ્ય કાર્યક્રમો અમે ભરૂચ જિલ્લામાં કરેલા છે. એ જ એના કારણે કે મહિલાઓ ઓછું મતદાન આપે છે. જ્યાં જ્યાં ઓછું મતદાન થયું છે ત્યાં ત્યાં આ સ્વીપ અવેરનેસના કાર્યક્રમો અમે કર્યા છે. મોટાભાગના જિલ્લાઓમાં અમે સ્વીપ અવેરનેસના મતદાન જનજાગૃતિના કાર્યક્રમો અમે કરેલા છે. આજે અમે લોકો અહીંયા નેત્રંગ ખાતે બિરસા મુંડા ચોકમાં અમે લોકોએ આ કાર્યક્રમ કરેલો છે. જાહેર રસ્તા પર કર્યો અને એમાં અમારા મામલતદાર કચેરીના જે બી કર્મચારીગણ પણ સાથે રહ્યા હતા, પંચાયતના પણ એ લોકો આ સાથે રહ્યા હતા અને કાર્યક્રમને અમે સફળ બનાવ્યો. એના લોકોએ ઘણો બધો સહકાર, સાથ બધું જ આપ્યું અમને. અને 7મી મેના રોજ 100% મતદાન થાય એ આપણે ખાસ જોવાનું છે. જો 100% મતદાન થાય તો આપણું રાષ્ટ્ર, આપણો દેશ મજબૂત બનશે. જય હિન્દ.